દાહોદના ગુલતોરા ગામે 'કિસાન ન્યાય પંચાયત'નું આયોજન, આમ આદમી પાર્ટીના નેતાઓએ પરિવર્તન માટે હાકલ કરી. દાહોદ જિલ્લાના ગોવિંદગુરુ તાલુકાના લીંબડી વિસ્તારમાં આવેલા ગુલતોરા ગામે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન ન્યાય પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના તમામ ક્રાંતિકારી યોદ્ધાઓ અને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયાએ વિશેષ ઉપસ્થિતિ આપી હતી. આ પંચાયતનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોના મુદ્દાઓ અને ગ્રામીણ સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો હતો. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકોને સંબોધતા આમ આદમી પાર્ટીના નેતાઓએ ગુજરાતમાં સકારાત્મક બદલાવ લાવવા માટે પરિવર્તનના વિચાર સાથે જોડાવા હાંકલ કરી હતી. નેતાઓએ જણાવ્યું હતું કે ખેડૂતોને, સામાન્ય નાગરિકોને ન્યાય મળે તે માટે રાજકીય ફેરફાર અનિવાર્ય છે. પંચાયતમાં સ્થાનિક ખેડૂતોએ તેમની જમીન, પાણી અને પાકના યોગ્ય ભાવ સંબંધિત સમસ્યાઓ રજૂ કરી હતી. પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયાએ ખેડૂતોને ખાતરી આપી હતી કે આમ આદમી પાર્ટીના તેમના હિતો માટે લડત ચાલુ રાખશે અને ગુજરાતમાં ખેડૂતોને તેમને યોગ્ય હક અપાવવા માટે કામ કરશે. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો અને સ્થાનિકોમાં રાજકીય પરિવર્તન લાવવા માટે ઉત્સાહ જોવા મળ્યો હતો.
ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે. હું શપથ લઉં છું કે હું ભાજપને હવે ગુજરાતને વધુ બરબાદ કરવા દેવાનો નથી. હું શપથ લઉં છું કે આવતી કોઈ પણ ચૂંટણીમાં હું ભાજપને મત આપવાનો નથી. હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે આવતી દરેક ચૂંટણીમાં હું આમ આદમી પાર્ટી અને ઝાડુને મત આપીશ.